જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા બધા સાથે શેર કરીશ ગુજરાતીઓની મોસ્ટ ફેવરિટ એવી દાળ ઢોકળીની રેસીપી. અને આ દાળ ઢોકળીમાં ઢોકળી બાફવાની ઝંઝટ નથી રહેતી અને એકવાર તમે જો આ રીતે દાળ ઢોકળી બનાવશો ને તો હરેક ટાઈમ આ જ રીતે દાળ ઢોકળી બનાવશો. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે કુકરમાં અડધો કપ તુવર દાળ એડ કરીશું. દાળને સારી રીતે ધોઈ લેવાની છે. હવે આપણે એમાં દોઢ ગ્લાસ પાણી એડ કરીશું. મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરીશું, મીડિયમ સાઇઝનું કાંદા એડ કરીશું, આદું, મરચું, ચપટી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. હવે આપણે ઢોકળી બનાવવા માટે લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે એક મોટા વાસણમાં દોઢ કપ ઘઉંનો લોટ એડ કરીશું, ઝીણા કટ કરેલા લીમડાના પાન અને લીલા ધાણા એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ચણાનો લોટ એડ કરીશું, એક મોટી ચમચી તેલ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. એક ચમચી તલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરવાનું છે અને ધીરે ધીરે પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. મને અહીંયા મીઠું એડ કરું છું તેની ક્લિપ લેતા ભૂલાઈ ગઈ હતી એટલા માટે સોરી. તો આપણે હવે લોટ બાંધી લઈશું. આવી રીતનું આપણે સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો છે. લોટને સારી રીતે મસળી લઈશું. અહીંયા આપણી દાળ છે એ સારી રીતે બફાઈ ગઈ છે. તો તમે અહીંયા જોઈ શકો છો દાળ છે એકદમ બફાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે આમાં દોઢ ગ્લાસ પાણી એડ કરીશું. દાળમાં બ્લેન્ડર કરી લેવાનું છે. જો તમારે બ્લેન્ડર ના કરવું હોય તો બે ત્રણ વિસલ વધારે કરી લેવાની, તો દાળ છે એકદમ ગળી જશે. તમારે બ્લેન્ડર કરવાની પણ નહીં જરૂર પડે. હવે આપણે ઢોકળી બનાવવા માટે મોટી મોટી રોટલી વણવાની છે. તો આપણે પહેલાં આવી રીતના ગોયણા તૈયાર કરી લઈશું. હવે આપણે મોટી રોટલી વણી લેવાની છે. આવી રીતે આપણે બધી જ રોટલી વણી લેવાની છે. આવી રીતની આપણે રોટલી તૈયાર કરવાની છે. બહુ જાડીની અને બહુ પતલીની એવી રોટલી તૈયાર કરવાની છે. હવે આપણે આ રોટલીને હલકી એવી શેકી લેવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ શેકવાની છે આવી રીતે.
આવી રીતે આપણે બધી જ રોટલી તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણી બધી જ રોટલી છે એ તૈયાર થઈ ગઈ છે. એના આવા નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. હવે આપણે દાળનો વઘાર કરવા માટે બે મોટી ચમચી તેલ એડ કરીશું, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, તજ અને લવિંગ એડ કરીશું, સૂકું લાલ મરચું એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું, ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, કાંદા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ચપટી હળદર એડ કરીશું, ચપટી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી આચાર મસાલો અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જે દાળ તૈયાર કરી છે એ એડ કરી દઈશું. આંબલીનો પલ્પ એડ કરીશું. જો તમારે આંબલી એડ ના કરવી હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બાફેલા સિંગદાણા એડ કરીશું, એક ચમચી ગોળ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને દાળમાં આવી રીતના ઉફાળો આવી જાય પછી આપણે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ આમાં ઢોકળી એડ કરીશું. તો હવે આપણે ઢોકળી એડ કરી દઈશું. ઢોકળી એડ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દઈશું, જેનાથી ઢોકળી છે એકદમ સોફ્ટ થઈ જાય. હવે આપણે આમાં ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા રેડી છે ગુજરાતીઓની મોસ્ટ ફેવરિટ દાળ ઢોકળી. જો તમે આ રીત સાથે બનાવશો ને તો ઘરમાં બધાયને બહુ જ પસંદ આવશે. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે.